હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાવનમાં. ફરી અમારા નાનકડા એવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવ્યા છીએ મકાઈનું. તો આજે આપણે બનાવવાની છે મકાઈની ભેળ. તો મકાઈ આપણે બાફીને રાખી છે, જો સરસ મજાની બાફી નાખી છે. પણ હવે આપણે આના દાણા રહ્યા ને છૂટા પાડવાના છે. બધા દાણા આપણે કાઢી લેવી. કા વિશુભાઈ? વિશુભાઈ અમારા ઊભા છે. તો ચાલો આપણે પેલા મકાઈના દાણા છે ને કાઢી લેવી અને બધા આમાં નાખવાની તૈયારી સદુબેન કરવા બેઠા છે. તો સારું, ચાલો બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો અને મકાઈની ભેળ ખાવી હોય તો બી આવજો. તો જો આપણે મકાઈના દાણા બધા કાઢી લીધા છે અને સરસ મજાના બાફીને પછી આપણે દાણા કાઢી લીધા અને કટિંગ પણ કરીને રાખ્યું છે. તો જો આપણે એના માટે ડુંગળી લીધી છે, ટમેટા, ધાણા, કોરું મરચું, લીંબુ, પછી સેવ ને મીઠું એક બાકી છે. કા વિશુભાઈ? કે હાલો બધાને ભેળ ખાવી તો આપણે હાલો બનાવી. ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. તો જો આપણે પહેલાં મીઠું નાખી દઈશું. બાફવામાં તો આપણે નાખીશું, પણ તોય મોડું લાગે ને તો આપણે થોડુંક નાખી દઈએ. અને હવે આપણે આમાં નાખશું કોરું મરચું. જેટલું તીખું ખાઈએ તો ન હોય, અમારે તો તીખી ભેળ ચાલે. હવે આપણે એમાં નાખશું ડુંગળી સમારેલી, સરસ મજાની ઝીણી ઘાટી ડુંગળી નાખી દીધી. હવે ટમેટા નાખી દઈશું. હવે નાખશું થોડાક ધાણા અને આપણે ઉપર થોડીક નાખશું સેવ. આપણે થોડોક ઉપરથી લીંબુનો રસ નાખી દઈશું અને હવે આપણે આને મિક્સ કરી નાખશું. આપણને જોયા ઉપર મોળી લાગે છે, પછી જેને તીખી ભાવતી મરચું નાખશે. તમે અમને બતાવી આનો ટેસ્ટ કેવો આવે છે. તમે પણ ઘરે ટ્રાય કરજો. તો જો સરસ મજાની છે ને આપણે પીરસી દીધી છે ને એના પપ્પાને આપી છે પેલા ટેસ્ટ કરવા. ચાલો જોવી છે એના પપ્પાને કેવીક લાગે છે.
કેવી બની છે?
સુપર, એક નંબર બની છે. ખાવી હોય તો હાલો ભેળ.
તો જો સરસ મજાની ભેળ છે, બધા આવી વાટે છે. જો કેટલી બધી બનાવીશ, તમારે બધાને ખાવી હોય તો બી આવો. કાં આર્યનભાઈ, મજા આવે ને આવી ભેળ ખાવાની? છોકરાને સ્કૂલના નાસ્તામાં પણ દઈ એકવી, આ કાંઈ નડે નહીં, આ તો સારી મકાઈ. સરસ મજાની ભેળ બનાવીશ આપણે દેશી. કાંઈ તમારામાં કાંઈ તમારે કોઈ વસ્તુની જરૂર નથી, પાંચ વસ્તુમાં ઘડીકમાં બની જાય. સેવ, ડુંગળી, ટમેટા, ધાણા. ધાણા હોય તો નાખવાનું, નકર હાલે મકાઈ બાફી નાખો એટલે સીધી મકાઈની ભેળ. હાવ ઇઝીલી છે, તમે પણ ટ્રાય કરજો. તો તમારે બધાને મકાઈની ભેળ ખાવી હોય તો હાલો, સરસ મજાની બની ગઈ છે. અને જો આ બધા ખામેડા છે ને આપણને મોઢામાં પાણી આવવા માંડ્યું છે, જો ક્યારના ખાવા માંડ્યા છે.
તમારે પણ ખાવી હોય તો વી આવો, મોડું ન કરતા.
જો ચાલો હાલો, આપણે પણ ખાવાની તૈયારી કરી લેવી, કેમ કે આપણને મોઢા પાણી આવી મકાઈ બનાવતા ત્યાં. તો સારું, બધાને આજનો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડી, મને જય ચાવનમાં.